હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. kanji ઓગણએંસી એંસી ની ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે એક બહુ મસ્તીનો દિવસ પણ છે, એટલે આજે ગણેશોત્સવ છે અને ગણપતિ દાદાનો દિવસ છે. તો આજે આજે આપણે ગણપતિ દાદાને વાલામાં વાલી વસ્તુ મોદક એટલે કે લાડવા, તો લાડવા આપણે બનાવવાના છે. તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે કરવાની છે લાડવાની તૈયારી. લાડવાની સાથે સાથે આપણે કાંઈક નમકીન પણ કરવાનું છે. આ બાજુ જુઓ તો આ બાજુ ઉમંગ, મનુ અને એના મમ્મી ત્રણેય ભાખરી ભાંગે છે. જો લાડવાની તૈયારી ફૂલ ચાલુ છે. શું કરો ઉમંગ? લાડવાની તૈયારી કરે છે, બરાબર. આ બાજુ મનુ, એની મમ્મી અને ઉમંગ લાડવાની એકદમ ભાખરીને ભાંગે છે, તમે જોઈ શકો છો. આ બાજુ કિંજલબેન આવી ગયા. હાલો બે જાઓ બે જાઓ ફટાફટ, હાલો મંડો કામ કરવા. તમે જોઈ શકો છો કે આ બાજુ લાડવાની હવે તૈયારી ચાલુ છે, કારણ કે મોટો સામણો તો અમારે આગળ હતો નહીં, નાનો છે. અને ઉમંગ જો કઈ રીતનો ભાખરી ભાંગે તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, લાડવાનું સુરમું તૈયાર થઈ ગયું છે અને એની અંદર ગુંદર, બદામ અને કાજુ અને દ્રાક્ષ મિક્સ થઈ ગઈ છે અને એનું અત્યારે મિક્સ કરે છે, તમે જોઈ શકો છો. તો ધીમે ધીમે આપણે મિક્સિંગ કરી દઈશું. અને આ બાજુ તમે જોઈ શકો છો કે સુરમાની અંદર આપણે ઘી નાખી દીધું છે અને એ પણ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે લાડવા બનાવવાની તૈયારી કરવાની છે. તો આપણે સુરમું મિક્સ થઈ જાય ઘી એટલે લાડવા બનવાની શરૂઆત કરી. તો આ બાજુ તમે જોઈ શકો છો ઉમંગ અને મમ્મી બે લાડવા બનાવવા મળ્યા છે. તો ધીમે ધીમે લાડવાની તૈયારી હવે ચાલુ થઈ જાય, પછી આપણે ગણપતિ દાદાને થાળ ધરી દઈએ અને પછી આપણે નિરાતે જમી લઈએ. તો બન્યા રહેજો આપણે આ વિડીયોમાં. તો મિત્રો લાડવા પણ કમ્પ્લીટ થઈ ગયા છે અને ગણપતિ દાદાની આપણે તમે જોઈ શકો મૂર્તિ પણ લઈ આવ્યા છીએ. હવે આપણે ગણપતિ દાદાને દીવો કરશું. તો આ છે ઘી ને આ દિવેલમાં આપણે ઘી નાખી દઈએ.
इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई भूल होना।
તો આપણે ગણપતિ દાદાના થાળ પણ ધરી દીધો, દીવાબત્તી કરી દીધી, દીવો કરી દીધો, દાદાના આશીર્વાદ લઈ લઈએ. આ બાજુ જુઓ દાદાને મનુ પગે લાગે છે, આશીર્વાદ લે છે.
મિત્રો, આપણે ગણપતિ દાદાને થાળ ધરી દીધો, અગરબત્તી દીવાબત્તી કરી નાખી છે. તો હવે આપણે નમકીનની તૈયારી કરવાની છે. તો હાલો ફટાફટ આપણે નમકીનની તૈયારી કરી દઈએ. હેલો મિત્રો, તો આપણે નમકીન બનાવવાનું હતું, પણ નમકીનમાં કિરણ ને કિંજલ ને ઉમંગ ને મનુ ચાર કે આપણે કાંઈ મીઠાશ લાવવી નથી, આપણે તો લાવવું છે શ્રીખંડ. તો મેં કીધું આપણે શ્રીખંડ લાવવું નથી, આપણે શ્રીખંડ બનાવી નાખી. તો આપણે શ્રીખંડ આપણે ઘેરે બનાવી નાખી. તો આપણે શ્રીખંડ બનાવવા માટેની વસ્તુ લઈ આવ્યા છીએ. તમે જોઈ શકો છો, આ છે દહીં અને આમાં આવી ગઈ છે ધરાખ અને તૂટી ફૂટી, બે વસ્તુ લઈ આવ્યા છીએ. તો આપણે ઘેરે શ્રીખંડ બનાવવાનું છે, તો કઈ રીતનું શ્રીખંડ બનાવી છે એ પણ તમે જોવો, તો તમે ઘરે પણ શ્રીખંડ બનાવી શકો. તો ચાલો આપણે પહેલા શ્રીખંડ બનાવવાની તૈયારી ચાલુ કરી દઈએ. તો મિત્રો, આ છે દહીં અને દહીં નાખશું આપણે હાવ આસા કાપડમાં. આ રીતનું દહીંને એક હાવ નાનું આસું કાપડ હોય, છોકરીની ચૂંદડી હોય, એમાં ચૂંદડીમાં નાખી દેવાનું. એટલે એનું પાણી જે નીકળે ને એ બધું પાણી કાઢી નાખવા દેવાનું, હાવ પાણી નીકળી જવા દેવાનું. તો આ દહીં આમાં આપણે નાખી દીધું. હવે આમાંથી જે પાણી નીકળશે ને એ આપણે પાણી કાઢવાનું છે. તો આપણે ધીમે ધીમે આ શેડાને ભેગા કરી દઈશું. તો તમે જોઈ શકો છો, જો આમાંથી પાણી ધીમે ધીમે નીકળવા માંડ્યું છે. એટલે આમાંથી પાણી હંધું નીકળી જાય ને ત્યાં સુધી આમાંથી પાણી નીકળવા દેવાનું. પછી આને કમ્પ્લીટ થઈ જાય. આમાંથી જેટલું બને એટલું પાણી તમારે કાઢી નાખવાનું. મિત્રો, દહીંમાંથી આપણે પાણી કાઢી નાખ્યું છે અને તમે જોઈ શકો છો કે આ એક ગરવામાંથી એક ગરવો દહીં હતું અને એમાંથી આટલું પાણી નીકળ્યું છે અને આટલું દહીં નીકળ્યું છે, બરાબર. તો હવે આપણે એમાં ખાંડ નાખી દઈશું અને દહીંમાં ખાંડ નાખો તોય હાલે અને સાકર નાખો તોય હાલે અને ગોળ નાખો તોય હાલે. તો આમાં પાણી નીકળી ગયું છે, દહીં નીકળી ગયું છે. આ બાજુ દ્રાક્ષ ને તૂટી ફૂટી બે પડ્યું છે. દહીંમાં ખાંડ અને તૂટી ફૂટી અને દ્રાક્ષ નાખી અને મિક્સ કરી નાખી, બરાબર. એટલે આપણે શ્રીખંડ કમ્પ્લીટ તૈયાર થઈ જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો કે દહીંની અંદર આપણે ખાંડ નાખી દીધી છે. તો આને એકદમ આપણે મિક્સ કરી નાખશું. એકદમ મિક્સ કરી નાખવાનું છે એટલે ખાંડ ને દહીં બે એકદમ મિક્સ થઈ જાય. પછી આની અંદર આપણે નાખી દઈશું દ્રાક્ષ ને તૂટી ફૂટી. તો મિત્રો, આમાં એકદમ ખાંડ મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં નાખી દઈશું તૂટી ફૂટી અને દ્રાક્ષ. તો આ આવી ગયા આના અંદર તૂટી ફૂટી અને દ્રાક્ષ, બહુ જાજી નથી નાખતા.
હાલો, જોઈ શકો છો તૂટી ફૂટી અને દ્રાક્ષ આવી ગઈ, તમે જોઈ શકો છો. તો આપણે આને પણ મિક્સ કરી દઈશું. એકદમ દુકાને શ્રીખંડ મળે ને એવું ટેસ્ટ છે. લઈ એની કરતા ઘરે બનાવી એટલે મસ્ત બને. તમે પણ બનાવી દેજો. અને તો મિત્રો આપણે શ્રીખંડ પણ તૈયાર કરી દીધું છે. અને આ બાજુ જોવો તો હજી રસોઈનું કામ ચાલુ છે, પૂરી બનાવે છે અને શ્રીખંડ કમ્પ્લીટ થઈ ગયું છે. તો દુકાને શ્રીખંડ લેવા જઈએ તો ત્રણસો થી ચારસો રૂપિયા ભાવ હોય, એની કરતાં આપણે ઘેરે શ્રીખંડ બનાવીને તો એની કરતાં મસ્ત ટેસ્ટ આવે અને એકદમ સારું લાગે. તમે જોઈ શકો છો કે શ્રીખંડ કમ્પ્લીટ થઈ ગયું છે. અને થોડી વાર રહીને ખાવાનું હોય ને તો તમારે અડધી કલાક કે કલાક તમે ફ્રીજમાં રાખી દો એટલે દુકાનેથી લ્યો એવું જામી જાય. પણ આપણે કાંઈ ફ્રીજ છે નહીં એટલા માટે આમ નામ તમે જોઈ શકો છો કે આવી રીતે જ આપણે રાખવાનું છે કે થોડી વાર રહીને હમણાં રસોઈ બની જાય એટલે જમી પણ લેવાનું છે. તો બને રહેજો વિડીયોમાં અને શ્રીખંડ કેવું બન્યું કોમેન્ટ પણ કરી દેજો. તો હેલો મિત્રો, જમવાનું પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને જમવાનું આવી પણ ગયું છે. તમે જોઈ શકો છો આ છે ગલકાનું શાક અને આ છે પૂરી અને આ છે શ્રીખંડ અને આ છે લાડવા. તો હાલો આપણે જમી લઈએ અને હાલો તમે પણ જમવા અને હાલો તમે પણ લાડવા ખાવા. તો હેલો મિત્રો, આપણે જમી લીધું છે લાડવા, પૂરી અને શ્રીખંડ. જો તમારે પણ શ્રીખંડ ઘરે બનાવવું હોય તો દહીં લઈ આવવાનું અને દહીંમાંથી પાણી કાઢી નાખવાનું અને પાણી કાઢ્યા પછી જે દહીં વધે એમાં આપણે ખાંડ, સાકર અથવા તો ગોળ મિક્સ કરી દેવાનો. તમને જે ગમતું હોય એ મિક્સ કરી દેવાનું. પછી તમને બીજી જે વસ્તુ ગમતી હોય એ પણ મિક્સ કરી દેવાની, અથવા કે દ્રાક્ષ છે, ડૂટી ફૂટી છે, બદામ છે, કાજુ છે, તમારે જે મિક્સ કરવું હોય તમને ગમતી વસ્તુ મિક્સ કરી દેવાની. પછી શ્રીખંડ બની જાય એને થોડી વાર ફ્રીજમાં રાખી દેવાનું એટલે એકદમ કમ્પ્લીટ થઈ જશે અને દુકાન કરતાં સરસ ટેસ્ટ પણ આવશે. તો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને કાનજી ઓગણએંસી એંસીની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મોગલમાં.
એ મોગલ માના નામથી જો માયા બંધાય પછી એનો.